અભિયાન, ચકલીઓ માટે ઉનાળાના દિવસોમાં પરબ અને માળાની વ્યવસ્થા કરી. ધોળિયાના પક્ષી પ્રેમી યુવાનો અનોખું અભિયાન, ચકલીઓ માટે ઉનાળાના દિવસોમાં પરબ અને માળાની વ્યવસ્થા કરી. મૂળીના ધોળિયા ગામના યુવાન મહેશભાઈ એક પક્ષી પ્રેમી તરીકેની છાપ ધરાવે છે, ત્યારે હાલ ઉનાળાની ગરમીમાં પક્ષીઓ માટે પાણીની પરબ અને માળાની વ્યવસ્થા સ્વખર્ચે કરી રહ્યા છે. ત્યારે પોતાના રહેણાંક મકાનમાં અને વૃક્ષો ઉપર અસંખ્ય માળાઓ બાંધી ચકલીઓને બચાવવા તનતોડ મહેનત કરી માનવતા બતાવી રહ્યા છે અને પક્ષીઓને બચાવવા માટે આગળ આવેલ છે, જે અન્ય યુવાનોને પણ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. ત્યારે તેઓનું મકાન ફળિયા ચકલીઓના કલરવથી ગુંજી ઉઠ્યું છે, ત્યારે આ યુવાન આનંદિત જોવા મળે છે. આ યુવાનમાંથી પ્રેરણા લઈ અન્ય યુવાનો પક્ષીઓ માટે આગળ આવે તે જ ઉદ્દેશ્ય તેઓ સેવી રહ્યા છે. Reporter Mahesh Tharesha, news seven India.
હું મહેશ હરેશા. અત્યારે હાલ ઉનાળાની સિઝન ફૂલ ચાલુ છે. કાળઝાળ ગરમીમાં ત્રાહિમામ આપણે પણ પુકારી જઈએ છીએ, તો એ તકે આપણે પક્ષી પ્રેમીઓને પણ એટલી જ મારી નમ્ર અપીલ છે કે આપણે આજુબાજુ ઘરની બાજુમાં પાણીના કુંડાઓ મેકવા જોઈએ, અથવા કોઈ ઝાડ હોય ઘરની આજુબાજુ તો અહીંયા પાણીના કુંડા પણ મેકવા જોઈએ, તો એથી પક્ષીઓને પાણી પીવા મળી રહે. કાળઝાળ ગરમીમાં જો આપણે પણ ઠંડા પીણા પીતા હોય તો પણ પક્ષીઓને આપણે આટલા મદદરૂપ થઈ શકીએ. જય શ્રી રામ, જય માતાજી.